મોરબીના કન્યા છાત્રાલય રોડ પર જાહેરમાં ચેનચાળા કરનાર પકડાયો છે. વાયરલ વિડીયોને આધારે મોરબી એ ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે આરોપી અશ્વિન ચાવડાને પકડી પાડ્યો છે અને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. મોરબી એ ડિવિઝન પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી કરી છે. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, મોરબીના કન્યા છાત્રાલય રોડ પર જાહેરમાં ચેનચાળા કરનાર પકડાયો છે, શું મામલો?
જરૂરથી નેહા, વાત કરીએ તો મોરબીના કન્યા છાત્રાલય રોડ ઉપર જાહેરમાં ચેનચાળા કરનાર શખ્સને પોલીસે પકડી પાડ્યો છે. અને જો વાત કરીએ તો પેન્ટ કાઢીને જાહેરમાં ચેનચાળા કરતા હોય તેવો એક વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયોના આધારે મોરબી એ સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને ગુનાના આધારે આરોપી જે અશ્વિન મુરજી ચાવડાને પોલીસે ઝડપી લઈ અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ હર્નિશ, જાણકારી બદલ આભાર.